ગુજરાત VidhanSabha માં હવે તુષાર ચૌધરી કોંગ્રેસના વિધાનમંડળ પક્ષના નેતા તરીકે કાર્યભાર સંભાળશે. તેમની આજે નિયુક્તિ બાદ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની ઉપસ્થિતિમાં પદગ્રહણ સમારંભ યોજાયો. સાથે જ શૈલેષ પરમારને ઉપનેતા તરીકેની નિયુક્ત કરવામાં આવ્યા. તુષાર ચૌધરીએ પદગ્રહણ બાદ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે ગુજરાતમાં હાલમાં એક પુલ તૂટ્યો છે. હજુ રાજ્યમાં વધુમાં વધુ 39 પુલો ગંભીર પરિસ્થિતિમાં છે. આ તમામ મુદ્દાઓ અમે આગામી VidhanSabha સત્રમાં ઉઠાવીશું. તેમણે સરકાર પર તીખા પ્રહારો કરતા જણાવ્યું કે જ્યાં સુધી માનવ બલિ ન લેવાય ત્યાં સુધી સરકાર કોઈ કાર્યવાહી કરતી નથી. જનતાની સલામતી સાથે ખેલ કરવા પણ સરકાર પાછળ નથી હટતી. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ હવે VidhanSabha માં વધુ સક્રિય ભૂમિકા નિભાવશે.
ગુજરાત VidhanSabha ના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આજે વિધિવત રીતે નેતાપદનો કાર્યભાર અને ઉપનેતા પદે શૈલેષભાઈ પરમાર અને અમારા સાથી ધારાસભ્યો અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈની હાજરીમાં આજે અમે આ કાર્યભાર સંભાળી રહ્યા છે. આવનારા દિવસોમાં VidhanSabhaનું સત્ર પણ આવી રહ્યું છે, ત્યારે સરકારની જે નિષ્ફળતાઓ છે, તમે આજે જાણો જ છો કે એક પુલ તૂટ્યો છે પણ 39 પુલ પડું પડું થઈ રહ્યા છે. 97 જેટલા પુલ આજે બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે આ સરકાર માનવ બલિનો ભોગ લીધા સિવાય જાગતી નથી. એ પછી હરણી બોટકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, જ્યાં સુધી ગુજરાતના માનવોની બલિ ના ચડે ત્યાં સુધી આ સરકાર કોઈ પગલાં લેતી નથી. એવી બહેરીને મૂંગી સરકાર કામ કરી રહી છે. એમને સત્તાનો નશો છે, એમનું સંખ્યાબળ એટલું મોટું છે કે એવું માને છે કે અમે આજીવન અહીંયા જ રહેવાના છે, અમને કોઈ હટાવી શકે એમ નથી, અમને કોઈ હરાવી શકે એમ નથી. એ દિશામાં એ લોકો પ્રજાને પણ ભૂલી ગયા હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે VidhanSabhaમાં પણ સરકારની સામે બાયો ચડાવીશું અને એમની નિષ્ફળતાઓને ઉજાગર કરીને પ્રજાને ન્યાય અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.